નાગ કરડ્યો હોય, પડકું કરડ્યું હોય, વીસી કરડ્યો હોય, ડેંડા કરડ્યા હોય, નાંગણી કરડી હોય, દાદાની શ્રદ્ધા રાખીને આવે એટલે દાદા ઝેર ઉતારી દે. અમે કોઈ વસ્તુ કાંઈ જાણતા નથી.
દાદાનું એવું ધામ જ્યાં સર્વે ઝેરીલી પીડાનો થાય છે નાશ. જી હા, રાજકોટથી 35 કિલોમીટર દૂર હડમતિયા ગામે આવેલું વાસંગી દાદાનું મંદિર, જ્યાં કોઈ પણ સાપ, પ્રાણી કે જંતુ કરડ્યું હોય તો દાદા તેનું ઝેર ઉતારી દે છે તેવું મનાય છે. એટલું જ નહીં, બહેરા, મૂંગા અને આંધળા લોકોને પણ શ્રદ્ધાનું ફળ આપે છે દાદા. સ્થાનિકોનું માનવું છે કે અહીંયા આવ્યા પછી માત્ર 10 જ મિનિટમાં પરચા આપે છે દાદા.
મારું નામ છે ભીખુભાઈ હુંબલ. અમારે આ દાદાનું વાસંગી દાદાનું જે મંદિર છે એ આજે 30-35 વર્ષથી દાદા જાગૃત થયા છે. કાંઈ પણ કોઈને ઝેરી વસ્તુ કરડી હોય તો કાંઈ ભૂવા ન હોય તો કોઈની જરૂર નથી પડતી ને દાદાને અહીં આગળ આવીને હાથમાં પગમાં જે કંઈ કરડ્યું હોય ને એવા 10 10 20 20 કેસ અહીં અમે હારે જોયેલા છે અને 10 મિનિટમાં ઉતરી જાય અને અહીંથી માણસ દાંત કાઢતો કાઢતો વયો જાય છે. આવું અમારે દાદાનું અત્યારે મારા દ્રષ્ટિએ તો આખા ગુજરાતમાં કે એવું મેં નથી જોયું એવા દાદા અત્યારે અમારે અહીં કણે એવું કામ કરે છે.
સરપંચ, તમે બધે ફરતા તો હશો, પણ આવું મંદિર ક્યાંય તમે જોયું છે?
હા, આવું અમારે જે આ દાદાનું હમણાં તમે એ જ વાત કરતા કે આવું અમારે જે દાદા આવું જાગૃત છે ને આખા ભારતમાં મેં આવું ક્યાંય નથી જોયું. હું મારે કોઈ રાજ્ય નથી ગયું એવું નથી, લગભગ બધા રાજ્યમાં જોયો છે, બધા દેવતાના જોયા છે. હોય બીજે ન હોય એ વાત નથી, પણ અમારે આ દાદા એટલા જાગૃત છે કે કોઈ પણ માણસ ગમે ત્યાંથી અહીંયા હાજર ન હોય ને બીજેથી માનતા કરી વારે ને તો પણ એનું ઝેર ઉતરી જાય છે એમ.
પેલું એવું મંદિર હશે કે દાદા ઝેર ચૂસે છે શરીરમાં.
હા, આવું અમે ક્યાંય નથી જોયું. આ પેલું મંદિર અમારે અહીં હડમતી ગોયડામાં છે અને તમે જોવો એમ ગમે ત્યાંથી સીમમાં કે અથવા 100-200 કિલોમીટર આઘા હોય ને ખબર હોય ને કે આ દાદા આવું કામ કરે, ત્યાંથી માનતા કરીને પછી આ બાજુ હાલતા થઈ જાય ને તો 50% ત્યાં ઉતરી ગયું હોય એને. અને અહીંયા આવે એટલે 10 મિનિટમાં એને જે કાંઈ હોય નાનું મોટું ગમે જનાવર હોય એ કરડેલું એનો દુખાવો વયો જાય કે એમાં વીછીને એની વેદના હોય તરત શાંત થઈ જાય અને માણસ દાંત કાઢતો કાઢતો વયો જાય. આજે
અત્યારે ગામડા વધારે ચોમાસું આવે તો વધારે.
અમારે જે ભાદરવો આસો મહિનો હોય ને ત્યારે એવો વરસાદ પડે ને તો વીછી બહુ થાય. અમારા ખેડૂત ખેતી કરતો એને ખ્યાલ હોય તો વીછી કરડે તો અમારા બે ગામમાં જ બહુ વાંધો જ નથી આવતો. આ દાદા જાગૃત એટલા છે ને એને માનતા અગાઉ કરી જ વારી હોય, 12 મહિના માનતા કરી જાય. આ જેની શ્રાપ નીકળતું કોઈ આ આખો તગડે નહીં, એ કે દાદા એમ કરીને એ વયો જાય. પણ હારે 10 10 20 20 કેસ અમે જોઈ લે આજુબાજુ ગામના વીસી કરડ્યા હોય એટલી વેદનાઓ અહીંયા આવીને દાંત કાઢે, 10 મિનિટ દાંત કાઢે અને એને હાકર બાકર ખાઈને ઘેરે વૈયા જાય. એટલું આ દાદાનું અત્યારે સત્ય છે અમારે.
તમને કેવી શ્રદ્ધા?
હે, મને અટૂટ શ્રદ્ધા છે અમારે.
તમને કેવી શ્રદ્ધા?
અમારે એ અમે ગમે ત્યાંથી અમને કોઈ ભેગા થાય ને અમે તો એવું કે ઠીક છે કોઈ આપણે ઓલા શ્રદ્ધા આપણે જેવી જેને હોય એવી, નકર અમે એમ કે તમે આવી આવો દવાખાને કોઈ ન જતા એમ, ક્યાંય પણ 100-200 કિલોમીટરમાં હોય ને તો એમ કંઈક તમારે દાદાનું નામ લઈને હાલતા થઈ જાવ, કોઈ દી કોઈ કાંઈ વાંધો નહીં આવે. અને દાદા ખુદ કામ કરે છે.
મેં એવું સાંભળ્યું, શ્રદ્ધા હોય તો જ થાય કામ.
આ શ્રદ્ધા તો પહેલાં હોવી જ જોઈએ ને, બીજે માનતા ન હોવી જોઈએ.
હા, શ્રદ્ધા હોય તો
10 જગ્યાએ માનતા કરે ને તો દાદાને કામ ન કરે. આમાં આપણને કોઈ અવાજ મારે અહીં હાલો તો પણ એકને અવાજ મારે ને તો એ દોડીને જાય ત્યાં. 20 જણા અહીં હાલો હાલો તો કોણ જાય ત્યાં કણે? એટલે બીજે માનતા ન હોવી જોઈએ. દાદાને એકની શ્રદ્ધા રાખીને માનતા કરે એટલે કોઈ દી કોઈને વાંધો નથી આવ્યો એમ. અને આ 20-30 વર્ષથી કામ કરે છે દાદા, 30-35 વર્ષથી જાગૃત થયા છે ને દાદા બધાનું કામ કરે છે. ને દર વર્ષે કાર્યક્રમ એવો હોય, હવન, યજ્ઞ, સપ્તાહ, દર વર્ષે પ્રોગ્રામ હોય જ અમારે, જોરદાર પ્રોગ્રામ હોય.
કહેવાય છે કે બહારગામ રહેતા શ્રદ્ધાળુઓને પણ શ્રદ્ધાનું ફળ મળે છે. મંદિરના પૂજારીશ્રી કહે છે કે લોકો શ્રદ્ધાથી આવે છે અને તેમને ફળ મળે છે. જે કરે છે તે હાજર હજુર દાદા જ કરે છે.
વીરજીભાઈ લાલજીભાઈ સોજિત્રા. હા, જો અહીંયા જેને શ્રદ્ધા હોય અહીં દાદાના મંદિરની મોઢે બે આપો, દાદા અમે કાંઈ જાણતા નથી, શ્રદ્ધા હોય એનું કામ કરે છે. અને કોઈને શ્રદ્ધા બીજે હોય ને અહીં લઈને આવે તો નોય થાય, બાકી શ્રદ્ધા હોય એને અહીં કામ દાદા કરે છે.
દાદા, ક્યાં ક્યાંથી લોકો આવે છે?
અહીં અટાણે 100 કિલોમીટરથી આવે છે, 200 કિલોમીટરથી આવે.
કેવા કેવા લોકોને વસ્તુ કરડી જાય છે ને કેવા કેવા ઝેર ઉતરે છે અહીંયા દાદાને?
જો નાગ કરડ્યો હોય, પડકું કરડ્યું હોય, વીસી કરડ્યો હોય, ડેંડા કરડ્યા હોય, નાંગણી કરડી હોય, દાદાની શ્રદ્ધા રાખીને આવે એટલે દાદા ઝેર ઉતારી દે. અમે કોઈ વસ્તુ કાંઈ જાણતા નથી, અમે કાંઈ કરતા નથી, અમે તો એક નિમિત્ત છીએ, સેવા કરીશ.
દાદા, કાંઈ અમે સાંભળ્યું કે જે બહારગામ હોય, જે પહોંચી ન શકતા હોય, તે સાત ગાંઠ વાળીને જે પહેરી લે દાદા નામને એટલે ઝેર ઉતરી જાય છે અહીંયા ત્યાં જ.
હા, ના, ન્યા ન્યા ન ઉતરે, અહીં આવવું તો પડે. પછી કોઈ ન પૂગીએ ગેમ હોય તો હવે અમુક કેસ બને, બાકી તો જો દાદા ન્યા ન્યા ઝેર ઉતારી દે તો કોઈ મંદિરે આવે નહીં ને. એટલે એવું કોઈ સેટું હોય, ન આવી ગેમ હોય તો એ થઈ જાય.
દાદા, મેં કિસ્સો સાંભળ્યો છે એનો કે ભાઈ એક બોમ્બે હતા અને અહીંથી દાદા ઝેર ઉતાર્યું છે એક
હા હા, ભાઈ એ તો ત્યાંથી તો અહીં ન પૂગીએ એટલે ઉતરી જાય તો
પછી અહીંયા માનતા કઈ રીતના પૂરી કરવાની હોય દાદા?
પછી એ સોમવારે અહીં આવવાનું થતું હોય એ કરીવારે. આ માલને નાક કરડ્યો હોય કે માલને જ લઈને અહીં નથી અવાતું, દાદાના નામની ત્યાં ગાંઠવારીને ફારકી નાખી દે એટલે ઝેર ઉતરી જાય. હાલો,
કઈ રીતના દાદા ફારકી નાખવાનો, શું દાદા નામ લેવાનું હોય?
ગમે એ કોઈ સફેદ લીરો હોય, ગાંઠ વારીને ડોકમાં નાખી દે, ગોલીડાવાળા વાસંગી દાદા.
શું તમે પણ આ મંદિરે દાદાના દર્શન કરવા ગયા છો? કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો.